જંબુસરમાં દુષ્કર્મ અને મારામારીના ગંભીર ગુનામાં પોલીસે ઝડપી કાર્યવાહી કરતા બે આરોપીઓની ધરપકડ કરી છે મળતી માહિતી અનુસાર મુખ્ય આરોપી તરીકે શફવાન હસન મૌલાનું નામ સામે આવ્યું છે જ્યારે તેના પિતા હસન અલી મૌલાની પણ આ કેસમાં સંડોવણી જણાતા પોલીસે આ બંને આરોપીઓને ઝડપી લીધા છે જિલ્લા પોલીસે ઘટના અંગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે આ ઘટના પાછળના કારણો આરોપીઓની ભૂમિકા તથા અન્ય સંડોવાયેલા શખ્સોની વિગતો મેળવવા માટે તપાસ આગળ વધારવામાં આવી છે જંબુસર પોલીસ સ્ટેશનની એ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસથી પંદર ચાર બે હજાર પચીસ દરમિયાન એક બનાવ બનેલો હતો જેમાં આ કામના જે ભોગ બનનાર છે એમને આ કામના જે તોમતદાર છે સફાન હસન મોલા ના હોય લગ્ન કરવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું હતું ત્યારબાદ ભોગ બંદરે એમની સાથે લગ્ન કરવાનું જણાવતા આ કામના જે તોમદાર છે એને લગ્ન કરવાની ના પાડેલી અને તેઓ તથા તેમની સાથે એમના પિતા તથા બે ભાઈઓ ભેગા મળી આ કામના જે ભોગ છે એને ફરિયાદીને ગાલ ઉપર તમાચા મારેલા હતા ત્યારબાદ તેમની સાથે ઢીકાપાટુ માર મારેલું હતું અને તેમને માથું દીવાલ પર અથડાવેલું હતું આમ તેમને માથાના ભાગે તથા આંખના ભાગે ઈજાઓ કરેલી હતી અને ગાળો બોલી અને તેમને માર મારેલો હતો આ બાબતનો ગુનો નોંધાયેલો હતો જે ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ તો અમદાર સફાન હસન મૌલા તથા એમના પિતા હસન અલી મૌલાનાઓને જંબુસર પોલીસે ધરપકડ કરેલી છે અને બાકીના આરોપીઓની શોધખોળ ચાલુ છે અને જંબુસર પોલીસ આ ગુનાની તપાસ હાલમાં ચલાવી રહેલ છે